અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat શહેરમાં ગયા રવિવારથી શરૂ થયેલો હત્યાનો સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. સુરતના ભરીમાતા રોડ પર પરિવાર સાથે રહેતા એક પિતાએ તેની જ પુત્રીને કુકરના ઘા મારી હત્યા નિપજાવી દેતા ચકચાર મચી છે. પુત્રી ઘરકામ કરવાના બદલે મોબાઈલમાં વ્યસ્ત રહેતી હોય ઉશ્કેરાયેલા પિતાએ આ હત્યાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપી પિતાની ધરપકડ કરી લીધી છે અને વધુ તપાસ હાથ ધરી છે. છેલ્લા કેટલાય સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે મોબાઈલના કારણે અનેક સંબંધો બગડી રહ્યા છે, અકસ્માત સર્જાઈ રહ્યા છે. હવે મોબાઈલના કારણે હત્યાનો બનાવ બન્યાનું સામે આવ્યું છે. સુરતના ભરીમાતા રોડ પર રહેતા અને રિક્ષા ચલાવતા મુકેશ પરમાર ત્રણ સંતાનો અને પત્ની સાથે રહે છે. મુકેશ પરમાર ભાડેથી રિક્ષા ચલાવે છે અને થોડા સમયથી બીમાર હોવાથી ઘરે આરામ કરે છે. ઘરમાં 18 વર્ષીય દીકરી હેતાલી અને નાનો પુત્ર હતા, જ્યારે હેતાલીની માતા અને એક બહેન નોકરી પર ગયા હતા. હેતાલીની માતા જ્યારે નોકરી પર ગઈ ત્યારે તેને ઘરકામ કરી લેવાનું કહીને ગઈ હતી. આ બાબતે પિતાએ ટકોર કરી, પરંતુ પુત્રી મોબાઈલમાં વ્યસ્ત રહેતી હોવાને કારણે મુકેશ પરમાર ઉશ્કેરાયો અને રસોડામાં પડેલું કુકર ઉઠાવી દીકરીના માથામાં ધડાધડ 10 ઘા મારતા દીકરી ત્યાં જ લોહીલુહાણ હાલતમાં પડી ગઈ. હુમલાના કારણે બૂમાબૂમ થતાં જ આસપાસથી લોકો દોડી આવ્યા. લોહીલુહાણ હાલતમાં હેતાલીને તાત્કાલિક એમ્બ્યુલન્સ દ્વારા સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી, પરંતુ સારવાર દરમિયાન ગત રાત્રે તેનું મોત થઈ ગયું. ચોક બજાર પોલીસને જાણ થતાં જ ગુનો નોંધ્યો અને આરોપી પિતા મુકેશ પરમારની ધરપકડ કરી આ ઘટનાની વધુ તપાસ હાથ ધરી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.